વાંકાનેર તાલુકાના જેતપરડા ગામના ઇતિહાસમાં પહેલી વખત હઝુર સલ્લાહુ અલૈહિ વસલ્લમના યૌમે વિલાયતના પંદરસો વર્ષ પૂર્ણ થવાના છે, એ નિસ્બતથી જેતપરડા મિશન ટોપ વન અંતર્ગત ગામના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ગામની એકતા અને સેવાકીય ભાવના બની રહે. એક યુનિટ લોહી ત્રણ જીવ બચાવી શકે છે. જેતપરડા ગામના ભાઈઓ તથા બહેનો વધુમાં વધુ રક્તદાન કરી આયોજનને સફળ બનાવ્યું અને વાંકાનેરના તાલુકાના જેતપરડા ગામનો ડંકો વાગ્યો અને જેતપરડા ગામને ખૂબ જ મજબૂત બનાવી અને નવી ઊંચાઈએ સુધી પહોંચાડ્યું છે. આયોજકો દ્વારા સરસ મજાનું આયોજન કરી અને જો બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે. નાનું એવું જેતપરડા ગામ એટલે વાંકાનેર તાલુકા, નાનું એવું જેતપરડા ગામની અંદરમાં જે બ્લડ ડોનેશન કરવાની જે પ્રક્રિયા જે છે અને જે બધા લોકોએ એકતાથી કામ કર્યું છે, તમે જોઈ શકો છો. જો આયોજકો થંબનેલ બતાવી અને લોહી ડોનેટ કરવાની ખુશી વ્યક્ત કરે છે, કારણ કે નાના ગામની અંદરમાં તમે ફળિયાની અંદરમાં સરસ મજાના ખાટલા નાખી અને તમે જો સરસ મજાના લીમડાની છાંયે બ્લડ ડોનેટ કરી રહ્યા છે, એટલે કેવી સરસ મજાની એક કુદરતના ખોળે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યું છે. અને જેને બ્લડ ડોનેટ કર્યું છે એમના બધાએ જો પ્રમાણપત્ર લઈને બધે ખુશી વ્યક્ત કરી છે કે અમે લોહી આપ્યું છે, કોઈ માણસનું અમે જીવ બચાવ્યો છે. ખરેખર માણસનો તમારે જીવ બચાવવો હોય તો બ્લડ ડોનેટ કરો. લોહી જે છે એ માણસને જીવન બચાવી શકે છે. તો આપણે કોઈને જીવ તો નથી બચાવી શકતા, પણ એક બોટલ જો ડોનેટનું કરશું આપણે તો કોઈનો જીવ બચાવ્યો બરાબર આપણું કામ થવાનું છે. તો ખરેખર આપણે બધાએ બ્લડ ડોનેટ કરી
આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જેતપરડા ગામની સરજમીન પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હુજુર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પંદરસો વર્ષ પૂરા થવાના છે, એની યાદમાં, એની નિસ્બતથી આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યું હતું. એમાં ગામના વડીલો, ગ્રામજનો તેમજ યુવાનિયા એ બહુ સારી રીતે આયોજન કરી અને બ્લડ ડોનરે ઘણા બધાએ બ્લડ ડોનેટ કર્યું. એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગામની એકતા અને સેવાકીય પ્રવૃત્તિ, સેવાકીય ભાવના રહીએ તે માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સફળ રહ્યું. ગામ બધા ગ્રામજનોનો બધાનો આભાર, જેને આયોજનમાં ભોગ લીધો એ બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું.